નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે અંતર્ગત તારીખ 23/6/2024 પોલિયો રવિવારના દિવસે ગાંધીધામ તાલુકાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં 5 વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. જે અંતર્ગત શહેરી વિસ્તારના 123 બૂથ પર 58,411 અને ગ્રામ્ય વિસ્તારના 54 બૂથ પર 17,732 મળી કુલ 177 બૂથ પર 76,143 બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે, જેમાં કુલ 872 સભ્યો આ કામ માટે જોડાશે. જેમાં આરોગ્ય સ્ટાફ ઉપરાંત આશા બહેનો, નગરપાલિકા સ્ટાફ, ગજવાણી અને આર્યા nursing school, Tolani arts, commerce, engineering students, ITI students, anganwadi staff વગેરે સહયોગ આપશે. 177 અન્ય બૂથ ઉપરાંત ઓસ્લો સર્કલ, લીલાશાહ સર્કલ, સંતોષીમા મંદિર ચાર રસ્તા, આદિપુર અને ગાંધીધામ બસ સ્ટેન્ડ, સુંદરપુરી પાણીના ટાંકા ચાર રસ્તા કે જ્યાં લોકોની અવરજવર વધુ છે ત્યાં ટ્રાન્ઝિટ બૂથ રાખી ટીપા પીવડાવવામાં આવશે. ધારાસભ્ય ગાંધીધામ માલતીબેન મહેશ્વરી, એસએમઓ ડોક્ટર હિરલ રાવલ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર દિનેશ સુતરિયા, ડોક્ટર હિરલ આહિર, ડોક્ટર વિકાસ ગોયલ, ડોક્ટર કૃષા પટેલ, વિનોદ ગેલોતર, ચેતનાબેન જોશી, કમલેશ પટેલ અને આરોગ્ય વગેરેના હસ્તે આરોગ્યલક્ષી પોલિયોનો પ્રચાર માટેનું કચ્છનું સર્વપ્રથમ બલૂન હવામાં છોડવામાં આવ્યું. અગ્રવાલ સેવા સમાજ દ્વારા તમામ માટે ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. નગરપાલિકા રિક્ષા અને કચરાની ગાડીમાં પ્રચાર કરે, બસ અને ખાનગી વાહનોમાં ટીપા પીવડાવાય ત્યાં સુધી ઊભા રહે, વીજ પુરવઠો જળવાઈ રહે, સ્વૈચ્છિક સંસ્થાઓ અને તમામ વિભાગ સહયોગ આપે તે અંગે તાલુકા સ્ટાફ કોર્સ મિટિંગ પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં રાખવામાં આવી. 5 વર્ષ સુધીના તમામ બાળકોને લોકો પોલિયોના ટીપા પીવડાવે તેવી અપીલ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર દિનેશ સુતરિયા દ્વારા કરવામાં આવી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.